નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 9 જુલાઈ 2024 ને વાર મંગળવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1555 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ બોલાયો છે. મગફળી જાડી રાજકોટ 1135થી 1290 રૂપિયા, અમરેલી 900થી 1200 રૂપિયા, કોડીનાર 1170થી 1335 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1200 રૂપિયા, જેતપુર 771થી 1221 રૂપિયા, પોરબંદર 955થી 1255 રૂપિયા, વિસાવદર 1045થી 1141 રૂપિયા, ગોંડલ 841થી 1324 રૂપિયા, કાલાવડ 1100થી 1230 રૂપિયા, જૂનાગઢ 1050થી 1214 રૂપિયા, જામજોધપુર 1000થી 1241 રૂપિયા, તળાજા 977થી 1230 રૂપિયા, હળવદ 1040થી 1410 રૂપિયા, જામનગર 1000થી 1190 રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ તો રાજકોટ 1130થી 1245 રૂપિયા, અમરેલી 870થી 1202 રૂપિયા, કોડીનાર 1100થી 1250 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1200 રૂપિયા, ગોંડલ 881થી 1306 રૂપિયા, કાલાવડ 1050થી 1200 રૂપિયા, જામજોધપુર 1000થી 1211 રૂપિયા, ઉપલેટા 900થી 1175 રૂપિયા, ધોરાજી 1000થી 1211 રૂપિયા, પાલનપુર 921થી 1375 રૂપિયા, તલોદ 1156થી 1169 રૂપિયા, ડીસા 951થી 1350 રૂપિયા, ઈડર 1000થી 1555 રૂપિયા, ભીલડી 1051થી 1275 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.